સરકારે તાજેતરમાં જાહેર કરેલી સુધારેલી GI tag અરજી ફી કેટલી છે સાહેબ? તો ભારત સરકારે જે છે તાજેતરમાં અનાઉન્સમેન્ટ કર્યું છે કે આપણે જીઆઈ ટેગની જે ફી છે રજિસ્ટ્રેશનની, એને ઘટાડવાનો નિર્ણય કરી રહ્યા છીએ. તો GI tag રજીસ્ટર કરાવવા માટે હવે જે રજિસ્ટ્રેશન ફી છે એ જે છે સાહેબ 5000થી ઘટાડીને સાહેબ 1000, 5000થી ઘટાડીને કેટલી કરવામાં આવી છે? 1000 રૂપિયા જે છે કરવામાં આવી છે સાહેબ. જેથી વધુમાં વધુ જે છે જનજાતીય સમુદાયના લોકો એમની પ્રોડક્ટ એ જે છે વધુમાં વધુ GI tag product કરાવે સાહેબ. તો કેન્દ્રીય વાણિજ્ય ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલજી દ્વારા જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન એટલે GI tag મેળવવા માટે અરજી ફી 5000થી ઘટાડીને 1000 કરવામાં આવી છે. ખાસ કરીને જનજાતીય સમુદાય અને જે ગ્રામીણ કારીગરો છે એમને માટે જે છે વધુ સુલભ બનાવવાનો પ્રયાસ છે. આ જાહેરાત જે છે નવી દિલ્હી ખાતે જે છે ટ્રાઇબલ બિઝનેસ કોન્ક્લેવ જે છે દરમિયાન આનું જે છે અનાઉન્સમેન્ટ કરવામાં આવે છે. તો આ જે છે અનાઉન્સમેન્ટ થાય છે મિત્રો. ટ્રાઇબલ બિઝનેસ કોન્ક્લેવ જે છે એનું આયોજન વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયના નેજા હેઠળ Department for Promotion of Industry and Internal Trade દ્વારા આદિજાતિ બાબતોના મંત્રાલય અને સાંસ્કૃતિક મંત્રાલયના સહયોગથી કરવામાં આવે છે. આ જનજાતીય ગૌરવ વર્ષ શા માટે? કારણ કે જે છે 150 વર્ષ જે છે ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિના અવસર પર અને અહીંયા જે છે આ જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે સાહેબ. તો આ જે છે એક સરસ મજાની ઇન્ફોર્મેશનને જે છે ખાસ ધ્યાન રાખી લેજો. સાથે સાથે કોઈ પણ પર્ટિક્યુલર ઓળખ છે એની વાત કરીએ, આ આઈપીઆર નો ઇસ્યુ છે, one kind of intellectual property right છે સાહેબ. આ ડબ્લ્યુટીઓ, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનના ટ્રિપ્સ એગ્રીમેન્ટ અને જીનેવા કાયદા અને લિસ્બન એગ્રીમેન્ટ જે છે એના અંતર્ગત આવે છે. 1999માં જે છે આપણે કાયદો બનાવ્યો સાહેબ. તો ભારતમાં જે છે જીઆઈ ટેગનો જે કાયદો છે સાહેબ એ બન્યો 1999માં સાહેબ, પરંતુ જે છે આનો અમલ જે છે સાહેબ એ વર્ષ 2003માં થાય છે મિત્રો. પહેલી જે છે આપણી પ્રોડક્ટ હતી 2004-5માં દાર્જિલિંગની ચા. ગુજરાતની પહેલી GI tag product હતી સંખેડાનું ફર્નિચર. શું છે? સંખેડાનું ફર્નિચર હતું સાહેબ આની અંતર્ગત. પછી આવે છે કે તાજેતરમાં GI tag મેળવનારા ઉત્પાદનોની વાત કરીએ તો ભાઈ તાજેતરમાં કેટલાક જે છે GI tag પ્રાપ્ત થયા છે, જેમ કે કન્નડિપ્પાયા જે છે કેરળ રાજ્યનું છે સાહેબ.
અપાતાની ટેક્સટાઇલ જે છે અરુણાચલ પ્રદેશ. માર્થા હંડમ હની એટલે કે મધ તમિલનાડુ. લેપચા તુંગબુક છે, લેપચા સાધનો છે સાહેબ, લેપચા સમુદાયના જે છે સંગીતના સાધનો સિક્કિમ. બોડો એરોનાઈ જે છે સાહેબ વાત કરીએ તો આસામ. અંબાજી વ્હાઇટ માર્બલ જે છે ગુજરાત. બેડુ અને બદ્રી ગાયનું ઘી જે છે ઉત્તરાખંડ સાહેબ. તો આ તાજેતરમાં જે છે GI Tag પ્રદાન કરવામાં આવ્યું છે. તો આ બધી માહિતીને જે છે જોડે જોડે ખાસ ધ્યાન રાખી લેજો, પરીક્ષાના સંદર્ભમાં જે છે ખૂબ ઉપયોગી થશે. પછી કહેતા નહીં કે સાહેબ અમે રહી ગયા કે રહી ગઈ. આ ટેબલને જે છે મસ્તિષ્કમાં બેસાડી લેજો સારી રીતે સાહેબ. इसी बात पे एक छोटा सा लाइक और शेयर हो जाए दोस्तों.